રૂપિયાની લાલચ લોકોને ગંભીર ગુનાઓ તરફ દોરી જાય છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં કંઈક આવી જ ઘટના ઘટી, જ્યાં પૈસાની લેતી દેતીમાં એક યુવકનું અપહરણ થયું, બબાલ થઈ અને ત્યારબાદ એન્ટ્રી થઈ પોલીસની. મહેસાણાના શખ્સો સાબરમતી વિસ્તારના એક યુવકને ગોંધીને લઈ ગયા, પરંતુ આ આરોપીઓ પોતાના મનસૂબામાં સફળ થાય તે પહેલા જ પોલીસે આરોપીઓને જેલના સળિયા ગણતા કરી દીધા છે.
અમદાવાદના લોકોની અવરજવરથી ધમધમતો સાબરમતી વિસ્તાર. ભીડભાડવાળા સાબરમતી પાવર હાઉસ પાસે ઉભેલા 25 વર્ષીય યુવકનું અપહરણ થતા સમગ્ર વિસ્તારમાં દહેશત પ્રસરી ગઈ. કાર વોશિંગની દુકાનમાં નોકરી કરતો મોહિત ચૌહાણ ઊભો હતો. આ સમયે 4 લોકો આવ્યા અને યુવકને બળજબરીથી ગાડીમાં નાખી અપહરણ કરીને ભાગી છૂટ્યા. ગુનાની ગંભીરતાની જાણ થતાં સાબરમતી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા જવાનો ત્વરિત એક્શનમાં આવ્યા. બાતમીદારોના બહોળા નેટવર્ક મારફતે પોલીસને જાણવા મળ્યું કે 4 લોકો અપહરણ પાછળ સામેલ છે. અપહૃત કરનારા લોકો ઉત્તર ગુજરાત તરફ ભાગ્યા હતા. આ ચકચારી કેસમાં વિસ્તૃત તપાસ દરમિયાન CCTV કેમેરાની ચકાસણી કરતા ગુનામાં વપરાયેલા વાહનની જાણકારી મળી. આ વાહનને ટ્રેક કરીને પોલીસ મહેસાણાના વિરમપુર ગામ પાસે પહોંચી અને અપહૃત મોહિત ચૌહાણને હેમખેમ મુક્ત કરાવ્યો. તો 4 આરોપી રાહુલ ઠાકોર, સંજય ઠાકોર, જીગર ઠાકોર અને રાકેશ ઠાકોરની ધરપકડ કરીને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
એના રિલેટિવ હોય અને જેના ફરિયાદીના મિત્રને ફોન કરી અને તેઓની પાસેથી ક્લેમ માટેના નાણાંના સેટલમેન્ટ માટેના માગણી કરતા સાબરમતી પીઆઈ HN Patel અને એના સ્ટાફના સર્વેલન્સના માણસોએ તાત્કાલિક ઉપરોક્ત બાબતને ગંભીરતાથી લઈ અને અન્ય કોઈ બનાવ ભોગ બનનાર સાથે, અપહરણકર્તા સાથે ના બની જાય તે માટે તાત્કાલિક CCTV કેમેરા, હ્યુમન રિસોર્સિસ અને જે નંબર મળી આવ્યો હતો જે નંબરની તાત્કાલિક કોલ ડિટેલ એનાલિસિસ કરી અને તેનું લોકેશન વિરમપુર બ્રાહ્મણીવાસ મહેસાણા ખાતે મળી આવતા તાત્કાલિક અહીંથી તપાસની ટીમ રવાના કરી દીધી. જે તપાસની ટીમને તપાસ કરતા ત્યાં સફળતા મળી હતી, જેમાં ભોગ બનનાર હેમખેમ આ કામના આરોપી રાહુલ, સંજય, જીગર અને રાકેશજીની સાથે મળી આવેલા. તેઓને ત્યાંથી ઇકો ગાડી સાથે પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા. ગત રાતે ચારે ચાર આરોપીને પોલીસ તપાસના કામે, ઇન્વેસ્ટિગેશનના કામે પૂછપરછ કરી અને વિધિવત એને અટક કરવામાં આવેલ છે.
અમદાવાદની સાબરમતી પોલીસે ગણતરીના કલાકમાં જ ગુનાનો ભેદ ઉકેલીને 4 અપહરણકર્તાઓને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. આ યુવકના અપહરણ પાછળ પૈસાની લેતી દેતીનો વિવાદ જવાબદાર હોવાનો ખુલાસો થયો છે. અપહરણ થયું તે યુવક મોહિત ચૌહાણ અગાઉ ગાડી ચલાવીને ગુજરાન ચલાવતો હતો. 2 વર્ષ પહેલા મહેસાણામાં યુવકની કારને અકસ્માત નડ્યો હતો. આ ગોઝારા અકસ્માતમાં એક વ્યક્તિનું કરુણ મોત નિપજ્યા બાદ યુવક કોર્ટમાં હાજરી આપવાનું સતત ટાળતો હતો અને મૃતકના સ્વજનોને વળતર ચૂકવવામાં લાંબા સમયથી આનાકાની કર્યા કરતો હતો. જેથી ઉશ્કેરાયેલા મૃતકના સંબંધીઓ મોહિત ચૌહાણનું ગાડીમાં અપહરણ કરીને મહેસાણા નજીકના વિરમપુરા ગામે લઈ ગયા હતા. જે બાદ મોહિતના સ્વજનો પાસે 1 લાખ રૂપિયાના વળતરની માંગ કરવામાં આવી. જો રૂપિયા આપે તો તરત મોહિતને છોડવાની તૈયારી પણ ચારેય આરોપીઓએ દર્શાવી હતી. સ્વજનને 1 લાખ રૂપિયા અપાવવા નીકળેલ 4 યુવકો હાલ ગંભીર ગુનાની જાળમાં ફસાઈ ગયા છે. સાબરમતી પોલીસે આ ઝડપાયેલા ચારેય શખ્સો અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ તે અંગે વધુ તપાસ હાથ ધરી છે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.